એક તરફ અમૃત મહોત્સવ અને બીજી તરફ આદિવાસીઓ વંચિત. નર્મદાના જંતર ગામના જાંબલી ફળિયાની કરુણ વાસ્તવિકતા. આપણે એક બાજુ આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવીએ છીએ અને બીજી બાજુ વિસ્તારમાં રહેતા આદિવાસીઓ હજુ પણ સરકારની યોજનાઓથી વંચિત છે. દર્શક મિત્રો, વાત કરીએ તો વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નર્મદા જિલ્લાનું છેવાડાનું ગામ જંતરના જાંબલી ફળિયાની, જ્યાં હાલ પણ રોડ રસ્તા કે પાણીની સુવિધા નથી કે નથી કોઈના નામે આવાસો. હાલ પણ મરીજ હોય કે ગર્ભવતી મહિલા હોય, જોલીમાં નાખીને છ થી સાત કિલોમીટર ચાલતા આવવું પડે છે. નથી કોઈ રોડ રસ્તાની સુવિધા, જેના લીધે એકસો આઠ પણ ત્યાં સુધી પહોંચી શકતી નથી. તો શું આ છે વિકાસની મોટી મોટી વાતો? મીડિયા ટીમ જ્યારે જંતરના જાંબલી ફળિયા ખાતે પહોંચી તો ત્યાંના સ્થાનિક આદિવાસી યુવાનોએ મીડિયા સમક્ષ પોતાની આપવીતી રજૂ કરી. નાના નાના ભૂલકાઓ રોજે પાંચથી છ કિલોમીટર ચાલીને સ્કૂલે જાય છે.
કઈ જઈ આવ્યા બેટા?
નિશાળે.
નિશાળે ગયા હતા? હા, હવે કઈ જવાના?
ઘરે.
ઘરે. કયા ફળીએ?
જાંબલી.
જાંબલી ફળીએ. કયું કયું ધોરણ ભણો છો?
પાંચમું, સાતમું, પહેલું.
હા, પેલું. શું નામ તારું?
સંદીપ.
સંદીપ. તારું?
જસુ.
જસુ. તારું?
રહી.
હે?
રહી.
રહી. તારું?
આઝાદ.
આઝાદ. તારું ના?
શિવરાજ.
શિવરાજ. ભણીને આવ્યા? સ્કૂલમાં ભણાવ્યું?
હા.
હા. સાહેબ આવ્યા હતા કે મેડમ છે?
સાહેબ અને મેડમ.
મેડમ. હા, જાંબલી ફળિયા ઘેર જવાના ચાલતા. ક્યારે પહોંચશો તમે?
મારે તો અહીંયા છે જસુનું ત્યાં, પછી આ બે જવાનું દૂર છે.
દૂર છે. તે બે જણ એકલા જ હશે?
હા.
એવું?
હા.
હા.
તડવી ભીમાભાઈ સામરભાઈ, તાલુકા પંચાયત સદસ્ય, લીમખેતર.
લિંક. આ જાંબલી ગામનો જે રસ્તો છે એ બાબતે શું કહેશો?
હવે જામલી એક જંતરનું પેટા ફળિયું છે, જે જામલી ફળિયામાં જવાની એટલી સમસ્યા છે કે અમે પાંચ વર્ષથી તાલુકા પંચાયત સદસ્ય તરીકે વારંવાર કારોબારી હોય એમાં અમે વારંવાર લેટર પેડ લખીને આપીએ, તોય છતાં આ લોકો કોઈ કામ આયોજનમાં લેતા નથી. જેથી કરી અમારા કાર્યક્ષેત્રના ગામો છે એ લોકોને આ જનતાની ગ્રાન્ટ હોય છે, તો અમારા કાર્ય કાર્યક્ષેત્રમાં બી આ કામ થવું જોઈએ એવી અમારી માંગ છે.
શું નામ?
ડૉક્ટર નિતેશ તડવી, જિલ્લા પંચાયત સદસ્ય, નર્મદા. આ વિસ્તારની અંદર આ અંતરિયાળ ગામ જે મારા મત વિસ્તારની અંદર આવે છે, નંગાતપુર જિલ્લા પંચાયતમાં ગરુડેશ્વર તાલુકો, જે આદિજાતિ વિસ્તારનો આદિવાસી સમાજ બહોળી સંખ્યામાં અહીંયા વસેલો છે, પણ વારંવાર રજૂઆત કરીએ છીએ અમે, તેમ છતાં પણ એમના કાન ઉઘડતા નથી. અને સરકારના અધિકારીઓ કે ભાજપના શાસનમાં જે તે પદાધિકારીઓ છે એમને અમે ઘણીવાર રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ જે સમસ્યા છે, પબ્લિકની પીડા છે, વેદના છે, એ એમના સુધી પહોંચતી નથી. એથી આજરોજ અમે આપના માધ્યમથી, ઇલેક્ટ્રોનિક પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આ સરકારને, જિલ્લા વહીવટીતંત્રને અને તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીને, કલેક્ટરશ્રીને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ જે વિસ્તારની જે સમસ્યા છે, જે પીડા છે, એ દૂર થાય. જ્યારે ભાજપ સરકારની અંદર ત્રીસ ત્રીસ વર્ષ આ ગુજરાતમાં શાસન કરતું હોય અને તેમ છતાં પણ વિકાસની મોટી મોટી વાતો કરતી હોય કે પછી અહીંયા નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરતી હોય, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફક્ત ને ફક્ત દસથી પંદર કિલોમીટર દૂર વસેલું આ નાનકડા ગામમાં આવવા જવાની પબ્લિકને સુવિધા નથી, પ્રાથમિક જરૂરિયાતો નથી. તો એના માટે અમે આજ રોજ આ ગામની મુલાકાત લીધી અને વારંવાર આ ગામના લોકો અમને રજૂઆત કરે છે, પણ અમે આગળ રજૂઆત કરી છે તેમ છતાં પણ આ લોકો ધ્યાનમાં લેતા નથી.
ખાસ એવું તો નથી ને કે સરકારની અંદર તમે વિપક્ષ તરીકે હોય તો તમારી માંગ ના સ્વીકારવામાં આવતી હોય?
હા જી હા, ચોક્કસ આવું બનતું જ આવ્યું છે, જેથી કરી અમે વારંવાર વિરોધ પક્ષ તરીકે અમે આ પ્રશ્નો લેતા હોય છે, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ એસીમાં બેઠી બેઠી કાગળ પર વિકાસ બતાવે છે. જ્યારે આ દેશની અંદર વડાપ્રધાન આવતા હોય ત્યારે રાતોરાત રસ્તાઓ તૈયાર થઈ જતા હોય છે, પણ જ્યારે આવા નાનકડા ગામની અંદર જે લોકોની પ્રાથમિક જરૂરિયાત છે, જેમ કે આ પ્રસૂતાની પીડા ઉપડે છે, ત્યારે અમારી બહેનો રસ્તામાં પ્રસૂતા પીડા થતી હોય ત્યારે થઈ જાય છે. એ વેદના આ સરકારને અમે અવગત કરવા માંડીએ છીએ કે તમે ફક્ત અને ફક્ત રાજનીતિની વાતો, વિકાસની વાતો કાગળ પર ના કરો, પણ આજે આદિવાસી અંતરિયાળ વિસ્તારના ગામડાઓ છે ત્યાં તમે જુઓ, જાઓ અને એ લોકોને અવગત અવગત થાય અને એમની જરૂરિયાતો પૂરી થાય. અને અહીંયાથી પાંચ કિલોમીટરનો રસ્તો છે, પાંચેક કિલોમીટર જેવો, બાળકો અહીંયાથી પાંચ કિલોમીટર જંતર ગામની અંદર ચાલતા ભણવા જાય છે.
સરકાર કહે કે સૌનો સાથ, સૌનો વિશ્વાસ ને સૌનો સહકાર, સૌનો વિકાસ, આ સૂત્ર કેટલું સાર્થક બને છે નર્મદા જિલ્લાના છેવાડા ગામ સુધીનું?
આ બિલકુલ વાહિયાત વાત છે, ખોટી વાત છે. ફક્ત અને ફક્ત ભાજપનો વિકાસ કર્યો છે, ભાજપના ભાજપની સાથે જોડાયેલા લોકોનો વિકાસ કર્યો છે, જનતાનો ક્યાંય વિકાસ દેખાતો નથી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.